નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય કષ્ટભંજન દાદા. તો આજે હવે આપણે જઈએ છીએ એક ફઈની ઘરે, કારણ કે શિયાળો આવી ગયો છે અને બધે પ્રોગ્રામ કરવાના છે ચાલુ. તો આજે winterમાં પહેલો પ્રોગ્રામની શરૂઆત કરી દઈએ. તો હાલો પાડોશીને જરીક વ્લોગમાં લઈ લઈ. ગોલુ ગોલુ, ટાટા ટાટા. હાલો પાડોશી, જરીક ઘરનું ધ્યાન રાખજો. ધારાબેન હો, હું રિયા આંટી હું બનાવો? લોટ, રસોઈ, લોટ બાંધો છો, રોટલા. વાહ, પંચકુટી દાળ એમ ને, વાહ. ગોલી ટાટા. લિફ્ટમાં જઈએ છીએ નીચે અને સીધું બેઝમેન્ટમાં જવાનું છે. મમ્મી અને ડેડી તૈયાર છે, પ્રોગ્રામ માટે તૈયાર?
Ready, Saturday night.
Saturday night. Mummy ready? હસી પ્રિન્સ ક્યાં?
ગાર્ડન.
નીચે ગાર્ડનમાં છે. આવી ગયા બેઝમેન્ટમાં ફાઇનલી અને ગાડી પડી છે આપણી અહીંયા અને બેઝમેન્ટ થોડુંક ખાલી છે, કારણ કે સેટરડે નાઇટ છે એટલે ઘણા ગયા હશે બહાર પ્રોગ્રામમાં. આવો પ્રિન્સભાઈ આવો. ક્યાં ગયો તો રમવા? ગાર્ડનમાં જઈ આવ્યો? જઈ આવ્યો?
હા, મજા આવી.
મજા આવી? તો આપણી સાઈડ એટલો બધો ટ્રાફિક નથી એટલે નથી બહુ વાંધો, પણ સામેની સાઈડ આખી પેક છે. આવું છે ને ફઈની ઘરે? તો પ્રિન્સ, આજે કોણ કોણ આવવાના છે ફઈની ઘરે પ્રોગ્રામમાં?
મને નહીં ખબર.
તને નથી ખબર?
બધા આવવાના છે.
તો ચાલ હું ત્યાં જઈને છે ને તને બધાને મળાવું.
ઓકે.
પહોંચી ગયા છીએ વેલંજા બાજુ અને હજી ઘર આવવાને થોડીક વાર છે, 10થી 15 મિનિટની. અને ટ્રાફિક અત્યારે હળવું થયું એટલે બહુ વાર તો નહીં લાગે. આવી ગયા ફઈની સોસાયટીમાં અને પ્રિન્સને કદાચ ઘર ખ્યાલ હશે. ખ્યાલ જ છે ને પ્રિન્સ?
હા, સામે આ ગાડી આવી ગઈ છે આપણી. હવે જઈએ અંદર. હવે આપણે પેલા પાર્કિંગ કરી દેવી. અહીંયા પાર્કિંગ કરી દઈશું.
બેઠક કરી દીધી છે અહીંયા. હજી બધે આવ્યા નથી પણ ખાલી બેઠક ગોઠવી દીધી છે. આ બાજુ ચૂલોય ચાલુ છે. હવે એનો પ્રોગ્રામ છે એ હજી સરપ્રાઈઝ છે, એટલે ચાલો તપાસ કરીએ અને બધાને મળાવીએ. લે હું શિવાભાઈ, મજામાં? સારું ને? આ એરિયા અમારા ફઈ. જય શ્રી કૃષ્ણ, કેમ છે? હા, બધી તૈયારી જોતા લાગે છે પ્રોગ્રામ હશે કંઈક બહુ મોટો.
વાહ, તે પ્રોગ્રામ છે, જમાવટ આવી જાય બધાને એવો. અને એમાંય ઠંડી છે અને બધા તૈયારી કરવા બેસી ગયા છે. લસણ, અહીંયા લસણ ફોલાય છે, એક બાજુ ધાણા કપાય છે અને આ સાઈડ ભાઈની બધા તૈયારી કરે છે. પણ આપણે ખાલી આટલા જણા નથી, હજી ઘણા ઝાઝા જણા છે, પણ હજી બધા આવ્યા નથી, એટલે બધા હજી આવશે. શિવાંશ, કોણ આવ્યું? કોણ આવ્યું? અહીંયા બધી તૈયારી હાલે છે અને જો ફુવા આવ્યા અમારા. એ આવો આવો મહેમાન આવો, એ આવો આવો ફુવા. સારું હવ મજામાં. હજી અમારા તરુણ અંકલ જો બેઠક પાસે ગયા. બોલો બોલો તરુણ અંકલ, ક્યાં દીપ ને નિલેશ અંકલ ને બધા આવે છે ને? શું કરો બે? નથી જોવા દે. આંટી રીંગણા સુધારે છે અને અડધું તપેલું ભરાઈ ગયું, હજી રીંગણાનો સ્ટોક છે ઘણોય. અહીંયા ફઈ લસણ બતાવે છે. હું રીંગણા બોરકીના. હા હા, આખો તેલનો ડબ્બો કાઢ્યો અહીંયા. અહીંયા ચૂલો બુલો હમણાં બધું ચાલુ કરવાનું છે. આ બાજુ અમારા ધમાભાઈ આવ્યા. બોલો બોલો ધમાભાઈ, રામ રામ.
રામ રામ. સારું ને?
હવ સારું હો. ક્યાં મુકુંદ અંકલ? ક્યાં
ઈ આવે ગાડી પાર્કિંગ કરે.
ગાડી પાર્કિંગ કરે? જો આવ્યા અમારા બા ને બધે આવ્યા છે.
એટલે સંભાળી લે. કેમ થાય માસી? લ્યો હાથ દો.
બાપુજી જય શ્રી કૃષ્ણ. બસ સારું હો. દીપભાઈ કેમ ગયા ઓલા બે? જો દેખાણા. ક્રિશાબેન મજામાં? તો કેમ આટલી પતલી થઈ ગઈ આમ જોત ખરા? બસ ખાવા નથી દેતા આંટી?
બસ સ્ટેશન ઉપર આવે.
આપે છે ખાવા? ઠેક. એ દીપ, તું ક્યાં જઈએ વેકેશનમાં?
ગામડે.
ગામડે. અને તું?
ગામડે છે.
ગામડસ્તે. ગામડસ્તે હો, ગામડસ્તે. ધમાભાઈ, તું ક્યાં જઈ આવ્યો વેકેશનમાં?
પેલા આને તો પૂછો.
એને તો મેં પૂછ્યું, હવે તારી વારી, તું તો કે તું ક્યાં જઈ આવ્યો?
હું ઢોસા, ઇડલી, સંભાર, ચટણી ચટણી રે.
વાહ ભૂરા વાહ. એટલે આ કોડવડ બોલ્યો, એટલે આ ગયો તો ક્યાં? કેમ તાર બેનને પૂછું. ઓ બેન, તમે ક્યાં જઈ આવ્યા?
કેરેલા.
કારેલા. કારેલા.
ઢોસા, ઇડલી, સંભાર, ચટણી ચટણી.
ઢોસા, ઇડલી, ચંપા, ચટણી ચટણી. એ ભાઈ,
સંભાર સંભાર બોલો સંભાર.
ચૂલો કરી દીધો ચાલુ અને ગ્રેવી બને છે પેલા તો, અને રીંગણા અહીંયા તૈયાર છે બધાય. અને આ બાજુ બધાય ગોઠવાઈ ગયા છે, તાપણું કરે છે. તરુણ અંકલ હવે રીંગણ નાખે છે ગરમા ગરમ. જો શાક બને છે આખા રીંગણ અને લસણનું. તરુણ અંકલ, ક્વોન્ટિટી પણ બહુ જાજી, ખૂટી જાય આટલું ખાવા વાળા છે, એ વાત સાચી. આવી ગયા બધા જયમાં પેલા બાર વોક કરવા માટે. ખબર બાપુજી હું કામ આવ્યો? બધા પ્રોગ્રામ છે, આટલું આટલું બને ખૂટવાડું જ ખરા ને કા?
ભૂખ લાગે ને,
ભૂખ લાગે ને એટલે
ખાવાના મારથી
ખાવાના મારથી બધા.
આજે લોકો કોઈ બપોરે જમાય નથી,
બપોર જઈમાં નથી. બોલો, પ્રોગ્રામ ના લીધે કેટલું ખાય કાંઈ નક્કી નહીં. હવે બધા હાલતા હાલતા આવી ગયા લગભગ 1.5 થી 1.75 કિલોમીટર જેવું દૂર, અને હજી હાયલા જ જાય છે, હાયલા જ જાય છે બધાય. પાણીપુરી ખાવી છે હજી. પાછા આવી ગયા ઘરે અને હજી અહીંયા શાક બને છે માં ગરમ. અને આ બાજુ લસણ આવી ગયું છે બાફીને. લસણ આવ્યું ભાઈ. શાક બની ગયું છે અને અંકલ ટેસ્ટ કરે છે. કેમ છે? રેડી? ટકાટક હો. ચાલો હવે અંદર બધી હું તૈયારી હાલે છે જોઈ. અહીંયા પાપડ ને બધી વસ્તુ આવી ગઈ છે અને સલાડ સુધારે છે અહીંયા આંટી. આ લસણ અને રીંગણાનું આખું શાક, રોટલા, ભાખરી, મરચાં અને બધાએ જો જમાવટ કરી છે જમવાની. પહેલા રાઉન્ડમાં બધાએ જેન્ટ્સે જમી લીધું અને હવે લેડીઝ બેસી ગયા છે. કેમ લાગ્યું બધાને શાક? હજી અહીં શાક હાલે છે, પણ હજી એની કરતાં ડબલ શાક હજી આમાં છે. હા, મોકલાય ને. એ આફ્રિકા ગયા છે. બાજુ બધા જમી લીધું છે, પણ અહીંયા 1 નંબરનું ટેબલ અને અહીંયા 3 નંબરનું ટેબલ બે જમે છે. અહીંયા અમારે એવરેજ સારી છે ટેબલમાં. હળવેક દઈને ખાઈશ, કોઈ જોવે નહીં ત્યાં ખાઈ લઈ ગઈ. જો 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 લીધો પાપડ, જો લીધો, જો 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 લીધો હાથમાં, જો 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 એ સાચું કે જો કેટલા રોટલા ખાધા?
1.75.
તે તાર કરતા મેં ઓછા ખાધા.
કેટલા ખાધા?
ઓછા ખાધા તમને.
હા, કેના કેટલા ખાધા?
બાપા ઓછા જ ખાધા હોય ને, હવે કહેવાનું થોડું હોય, ઓછા જ.
હા હા, ટહલવા માટે હા
તે 1.75 ખાધા ને, મેં 1.5 ને માથે કટકો ખાધો છે, ધ્યાન ઓછા.
હા, તો કાંઈ ના ત્યાં.
બસ તો હાલ હવે પાછા જઈ વોક કરવા. શાક એટલે શાક હતું કા?
હમ.
કડકડતી ઠંડીમાં બધાય પાછા તાપણાની મોજ કરે છે અહીંયા. જેન્ટ્સ વયા ગયા બધા ઉપર ઘરે અને લેડીઝ બધા બેઠા છે. ઠંડી લાગે છે?
બહુ ઠંડી લાગે. વાસણ ઉટકીને તો બહુ જ લાગી.
વાસણ ઉટકીને બહુ લાગી. ખાવું હોય તો એ ન લાગે.
એટલે મેં આપણા પાસે
અહીંયા ફઈ જમાડે છે તો ખરા, પણ હારોહાર પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે. પાછું એક એકને નહીં, બધાયને, જેટલા મહેમાન આવ્યા છે બધાને પાર્સલ આપવાનું છે. એક એક ડબ્બા, 500 ગ્રામ, 250 ગ્રામ, કિલો, બધાને અલગ અલગ છે. આ કિલો વાળો કોણ? અમારું હોય છે ને, એ તો અમારું જ હોય, મને વિશ્વાસ છે અમારું જ હોય.
500 ગ્રામ તો તારે જ જોઈએ.
જેને જેટલું જોતું હોય.
બધાએ બહુ ખાધું અને હવે ચાની ચુસ્કી લે છે બધાય ટીવી જોતા જોતા. ઠંડીમાં ચા. જય હનુમાનજી. હાલો બધા જઈએ હવે ઘર બાજુ. આવજો ભાઈ. હો હા. જો પાર્સલ લેવાઈ ગયા બધા. કિલો 500? હે, કિલો 5? આ 250 નો હોય, આ કિલો છે, કિલો. જો 250 આને કહેવાય, આ કિલો ઉપર હશે. 360 રૂપિયા કિલો.
તાર મમ્મી નાથમાં છે એમાં જો ના સોનો.
એને હોય જ નહીં ને, મારા મમ્મી પાસે જો હોય જ નહીં.
ખોલો બે ડબ્બા.
આપણે લીધું છે.
ભેગા ભેગા બધાએ બાંધ્યા લે.
બાને ટાઈટ હારી લાગે છે જો.
બારે ઠંડી ચડી છે.
તમને
મને સડી હું કઈ ઊંઘ જ ચડી છે.
ઊંઘ ચડી છે. આવી ગયા છીએ ફ્રેન્ડ્સ પાછા ઘરે અને જો તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો.